નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
આણંદના ઓડ શહેરમાં નગરપાલિકા પાસે હોળી દહન મહોત્સવ. ઓડ શહેરમાં અંબા માતા પાસે નગરપાલિકાએ વર્ષોથી આનંદ ઉલ્લાસથી હોળી પર્વની ઉજવણી કરવામાં આવે છે. ફાગણ સુદ પૂનમના દિવસે સૌ નગરવાસીઓ, વડીલો, રહેવાસીઓ, યુવાનો, મહિલાઓ, બાળકોમાં ઉત્સવમાં જોડાયા હતા. મોરિયા મંડળ તથા સો રહેવાસીઓના સાથ સહકારથી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સૌ પ્રથમ વિધિસર પૂજા પ્રાર્થના કરી હોળી પ્રગટાવવામાં આવી હતી. સૌએ ભક્તિભાવથી પ્રદક્ષિણા દર્શન કરી ધન્યતા અનુભવી હતી. હોળી આવતા લોકો ખૂબ ઉત્સાહિત થઈ જાય છે. સૌએ પ્રગટાવેલા હોળીના પ્રદક્ષિણા કરી તેમાં તેમજ શ્રીફળ વગેરે પવિત્ર મનાતી વસ્તુઓથી હોળીનું પૂજન કર્યું હતું. હોળી પ્રગટાવી આસુરી તત્વોનો નાશ કરવો અને દૈવી શક્તિઓનું સન્માન કરવું હોળીનું ધાર્મિક મહત્વ છે. હોલિકા અને પ્રહલાદની કથા ખૂબ જ પ્રખ્યાત છે. આ કથામાં વિષ્ણુ ભગવાન પ્રહલાદને ઘણા મારવાના પ્રયત્નો કર્યા છતાં પ્રહલાદ મરતો નથી. પ્રહલાદ વિષ્ણુ ભગવાનનો સૌથી મોટો ભક્ત હતો. અંતે પ્રહલાદ અને હોલિકાને અગ્નિ ચિંતા ચિતા પર ન બેસાડવામાં આવે છે તો પણ પ્રહલાદ સળગતો નથી. હોલિકાને અગ્નિમાં ન સળગાવવાનું વરદાન હતું છતાં પણ તે સળગી જાય છે. ભક્ત પ્રહલાદ સાંજે સારો બહાર આવે છે. આમ હોળિકાનું દહન થયું તે ઘટના હોળી ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. દિલીપભાઈ એસ પટેલ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.